જય હિન્દ મિત્રો. તો મિત્રો, રનિંગમાં સૌથી વધારે જરૂરી શું છે? રનિંગમાં તમ તમે એવું કહેતા હશો કે સર, રનિંગમાં સૌથી વધારે જરૂર તો આપણે એક સારા એવા shoes ની છે, બરાબર? પણ હું એમ કહું છું કે વાત અમુક અંશે સારી પણ છે એન્ડ સાચી બી છે એન્ડ અમુક અંશે ખોટી પણ. કેમ કે રનિંગમાં સૌથી વધારે જરૂરી શું છે ખબર છે? તમારો આત્મવિશ્વાસ, તમારું ડેડિકેશન, તમારો દ્રઢ નિશ્ચય, તમારું will power, બરાબર? કે એ જો વધારે પડતું હોય તો જ તમે રનિંગ કરી શકો, બરાબર? પણ હા, એક વસ્તુ એ બી છે કે રનિંગમાં તમને shoes બી જે છે એ મેટર ઘણું કરતું હોય છે. કહેવાનો મતલબ એમ છે કે તમને સીન પેનથી તમને બચાવે, બરાબર? તમને એન્કલ પેનથી બચાવે, તમને ની પેનથી બચાવે, તમને બેક પેનથી બચાવે. મતલબ કે રનિંગમાં તમે કયા સરફેસ ઉપર દોડો છો ને એ આધાર રાખે છે. અગર તમે રોડ ઉપર દોડતા હોય તો ત્યાં આત્મવિશ્વાસ તો બરોબર છે, પણ ત્યાં shoes પણ સારા જોઈએ. મેં જે જે તે સમયે અમે અમારા સમયમાં જ્યારે ભરતી કરતા ને મિત્રો, બરાબર, તો અલા દોઢસો રૂપિયાનો ગોલ્ડ સ્ટાર ને યુનિસ્ટારને આવતા ને એ પહેરીને ભરતીઓ ખેલેલી છે. પણ કહેવાનો મતલબ એમ છે કે એ સમય એક હતો. હવે તો શું કહેવાય કે સારા shoes મળી જાય છે. વિદ્યાર્થીઓનો સવાલ એ હતો કે સર, shoes ક્યાં સારા હોવા જોઈએ? મતલબ કે રનિંગ દરમિયાન અમે રોડમાંથી દોડીએ છીએ, અમે ગ્રાઉન્ડ કડક ગ્રાઉન્ડ ઉપર દોડીએ છીએ, બરાબર? તો કઈ રીતના મતલબ અમારે shoes ક્યાં એવા લેવા જોઈએ તાકી રિઝનેબલ એકદમ બજેટમાં તમને shoes જે છે એ સારા મળી જાય તમને, બરાબર? કેમ કે શું કહેવાય કે હવે તો સારા સારા ક્વોલિટીના shoes આવી ગયા છે. આપણે ત્યાં પણ મેં shoes મંગાવ્યા હતા, બરાબર? અને ઘણા વિદ્યાર્થીઓ લીધા પણ છે. તો એક રિવ્યુ તમને આપો કે shoes કેવા હોવા જોઈએ, બરાબર? Shoes નોર્મલી નોર્મલી shoes છે ને મિત્રો, બરાબર, આ એ વસ્તુ આ જે છે ને, બરાબર, આ એની જે સોલ જે છે ને, બરાબર, આ એક તો જાડી હોવી જોઈએ. બીજી વસ્તુ કે ગ્રીપ, ગ્રીપ છે ને એરવાળી હોવી જોઈએ આ રીતના. આ જો ઊભી લાઇનની એર છે, બરાબર, તો એક એરવાળી હોવી જોઈએ. પછી ઇન્સોલ, ઇન્સોલ આનું જે છે ને ઇન્સોલ તમારે હોવું જોઈએ, મતલબ કે પોછો હોવું જોઈએ. અહીંયા છે ને બને ત્યાં સુધી શું કહેવાય કે ગ્રીપ જે છે એ આ જે કર્વો છે ને, બરાબર, એ મતલબ હલકો હોવો જોઈએ, પોછો હોવો જોઈએ. અહીંયા તમારે મતલબ તમારે જે પગ અગર જો કદાચ મતલબ નોકરીની એ ટાઈપની હોય તો આ એટલું કરવો હોવું જોઈએ. આ છે આપણી પાસે નાઇકીનું shoes, બરાબર? તો નાઇકીના આપણી પાસે હજી ચાર હજી ત્રણ જોડી પડ્યા છે. બાકી એડિડાસનું છે, એડિડાસનું પણ સારામાં સારું છે, સેમ ટુ સેમ, બરાબર? આ જો તમને તડકો નહીં લાગવા દે, બરાબર? એને સમજો ને, અહીંયા કાપડ છે, ઠીક છે મિત્રો? તો આ એડિડાસ, આ ભાઈ રનિંગ માટે બેસ્ટ shoes છે. મેં એકદમ બ્રાન્ડવાળા shoes ને છે ને જથ્થાબંધ માત્રામાં લઈ મંગાવ્યા હતા, બરાબર? ઘણા વિદ્યાર્થીઓને આપી દીધા છે. હવે એટલા બચ્યા છે અને આગળ જો કદાચ તમારી ડિમાન્ડ હશે તો લાવીશ. એટલા shoes પડ્યા છે, જો તમારે લેવા હોય, બરાબર, તો આ નંબર આપું છું, એ નંબર ઉપર તમે સંપર્ક કરી લેજો, બરાબર? તાકી એ shoes માં છે ને તમને મળી જાય વહેલી તકે, બરાબર? વહેલી તકે તમને shoes મળે, પણ તમારે સંપર્ક વહેલા કરવો પડશે મિત્રો, વહેલા કરવો પડશે, બાકી પછી હું કંઈ નહીં કરી શકું, ઠીક છે? તો બસ આટલું જ છે. આ નાની મોટી વસ્તુનું ધ્યાન રાખી shoes જે છે એ લઈ લેજો, બરાબર? અને રનિંગ વહેલી તકે ચાલુ કરી દો. જય હિન્દ.